હવામાન વિભાગ દ્વારા રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેના પગલે તારીખ 2 સપ્ટેમ્બરથી અવિરત વરસાદ વરસી રહ્યો છે. જાણવા મળ્યા મુજબ અંકલેશ્વરમાં વીત્યા 24 કલાકમાં 2.6 ઇંચ વરસાદ વરસ્યો હતો, જેના કારણે અંકલેશ્વર શહેરના સંજયનગરમાં વરસાદી પાણી ભરાઈ જતા લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો. સ્થાનિક રહીશોએ નગરપાલિકાના સત્તાધીશો સામે આક્રોશ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે વર્ષોથી સંજયનગરમાં પાણી ભરાવાની સમસ્યા છે, પરંતુ તેનું કોઈ જ ચોક્કસ નિરાકરણ લાવવામાં આવતું નથી. માત્ર ચૂંટણી સમયે મત માંગવા માટે નેતાઓ દોડી આવે છે તેવો આક્ષેપ કરવામાં આવ્યો હતો. ઉલ્લેખનીય છે કે સંજયનગર નગરપાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિતના વોર્ડમાં આવે છે. પાલિકા પ્રમુખનો વોર્ડ હોવા છતાં વરસાદી પાણીની સમસ્યાનું કોઈ નિરાકરણ ન હોવાનું પણ સ્થાનિકોએ જણાવી રહ્યા છે. જ્યારે આ અંગે અંકલેશ્વર પાલિકાના પ્રમુખ લલિતા રાજપુરોહિતે Connect Gujarat સાથેની ટેલિફોનિક વાતચીતમાં જણાવ્યું હતું કે પાલિકા તંત્ર સંજયનગરની સમસ્યાથી પરિચિત છે અને વરસાદી પાણી ભરાવાની સમસ્યાનો કાયમી નિકાલ કરવા માટેનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જે અંગે આવનાર સમયમાં તેની કામગીરી શરૂ કરવામાં આવશે.
આ પાણી જરાક વરસાદ પડે પાણી ભરાઈ જાય, કોઈ જોવા નથી આવતા. વોટ માંગવાના ત્યારે જલ્દી જલ્દી આવે, આવું નહીં ચાલે ને. પાણી ભરાય કેટલું કેટલું ઘરમાં પાણી આવે, ઘૂંટણ લગીન છે ઘરમાં, કેટલું આટલે આટલે પાણી આવે, કોઈ નથી આવતું. ખાલી વોટ માંગવાના ત્યારે આવે બધા.
અમારા ઘરની તકલીફ છે, ઘરમાં કેટલું કેટલું પાણી છે, નહીં ખાવાનું પીવાનું મળે કે નહીં, હોવાનું મળે કે મળે, કશું મળે નહીં અમને. કે અમે આટલા આટલા દૂરેથી જ અમે પૈસા પાણી કરવા નીકળીએ છીએ. લોકોને એવું માંગ છે કે આ પાણીની નિકાલ કરો ખાલી, બીજું કંઈ નહીં અમને જોઈતું.